જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજના વ્લોગમાં આપણે લઈને આવ્યા છે, જોઈ શકો તમે, આ જોઈને ખ્યાલ આવી જ ગયો હશે તમે. તો જો આ વટાણા અને બટાકા આપણે મિક્સ કરી દેવાના.
ઉતાર.
બટાકા અને વટાણા મિક્સ કરીને આપણે ભૂક્કો કરી નાખવાના જ છે. એકદમ મસ્ત મજાનું આપણે ઝીણું કરી દઈશું. વિડીયોમાં જોતા જાઓ આગળ આગળ, મજા આવશે. જો છોકરાઓ, પછી આપણા ખાયણીમાં મસ્ત મજાનું મરચું ખાંડવાનું હોય, કારણ કે મરચાંનો ટેસ્ટ અલગ આવશે. મરચું ખાંડેલું હોય ને એનો ટેસ્ટ પકોડીમાં બહુ મસ્ત આવે.
મરચાની ચટણી સરસ મજાની, સૂકા મરચાની ચટણી.
તો જુઓ, વિડીયોમાં બન્યા રહો. હવે આપણે હરગાઈશું ગેસ અને ચડાવી દીધો છે આપણો રગડો. અને રગડો કોણ તમે કમેન્ટમાં જરૂર લખજો. અમે ગરમ પાણીપુરી પણ કહીએ આને અને રગડો કહેવાય.
ઊભું રાખજે.
તો આ મસ્ત મજાનો કલર પકડાતો જાય છે, તો વિડીયોમાં બન્યા રહો. આપણે મરચું જે ખાંડ્યું હતું એ આપણે નાખી દેવાનું અંદર, બીજું કાંઈ ના નાખી દેતા અંદર. હવે ગરમ મસાલો નાખીશું.
આવતું.
મીઠું બીઠું બધા મસાલામાં સરસ કરી દેવાના પહેલાં, પછી ઉપરથી આપણે કોથમીર નાખીને સર્વ કરીશું મસ્ત. તો જોઈ શકો તમે, કલર ચેન્જ થઈ ગયો, સરસ મજાનો રગડો પણ થઈ ગયો. આમાં તમે મોહનથાળમાં જે કલર નાખવાનો આવે એ મિક્સ કરી શકો છો, જેના માટે જેને કલર જોઈતો હોય એના માટે. મેં પણ લગીર નાખ્યો છે એટલે કલર સહેજ મસ્ત મજાનો પકડાઈ ગયો. જો રેડી થઈ ગયો ને આપણો રગડો, બહુ જ મસ્ત લાગે, ટેસ્ટમાં પણ એટલો સ્વાદિષ્ટ હતો કે ના પૂછો વાત.
લે આ કીધે હાથ લઈ લે હાલ.
અને પાણી પણ બે ત્રણ જાતના હતા, તો જોડે ખાવાની પણ એટલી જ મજા આવી.
અમુક Pinu તાર મમ્મી તાર મમ્મી. આ લસણ,
જો આ પાણી બે જાતનું લસણનું છે, પછી ગળ્યું પણ, અને મીડિયમ આપણે જે રેગ્યુલર પાણી આવે એ.
આ ગળ્યું, આ રેગ્યુલર. લાવ ચલો, ગળ્યું આવશે પેલું રેગ્યુલર.
તમારે પાણી શીખવું હોય પકોડીનું તો કમેન્ટમાં જરૂર લખજો.
એ લસણ,
અને પપ્પાને ટેસ્ટમાં બહુ જ ગમ્યું. જુઓ, ખાલી ખાલી.
આ ગરીબ
હવે ફટાફટ કોણ ખાઈ રહ્યા આપણે જોઈએ ફટાફટ હો. આ પહેલા બે ડીશો ભરી દો.
લે.
છોકરાઓને ખવડાવવાની આઈડિયા. શું કરો Pinu તું?
ખોખા ખાવું.
લાવો તા, નવા કારીગર આયા.
ચલો ફેમસ. ચલો, વીસની પકોડી થઈ ગઈ છે.
મારે દસમી કરી દેજો.
દસની લે, એક એક્સ્ટ્રા.
મને પપ્પા,
હા, એટલે બાબુ.
રેસ લગાઈએ. કોણ પેલા ખાઈ રહ્યા?
હા.
હા, જલ્દી ફટાફટ.
અમારી. હેડો પપ્પા, આજો. એ મયા, આ મયો, આ મયા. હવે તમારી હેડો.
વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો.
એ જેવો ટેસ્ટમાં પોણી.
આવજો, મળીશું નેક્સ્ટ મિની બ્લોગમાં. આવજો.